ભરૂચની સ્ટેશન રોડ મિશ્ર શાળા નંબર ઓગણચાલીસમાં બબાલ, પ્રિન્સિપલ સામે વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓનો મોરચો. ભરૂચ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સ્ટેશન રોડ મિશ્ર શાળા ક્રમાંક નંબર ઓગણચાલીસમાં ભારે હોબાળો મચ્યો હતો. શાળાના પ્રિન્સિપલ માયાબેન જાદવ વિરુદ્ધ શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ એકસાથે મોરચો માંડી દીધો. આક્ષેપ કરવામાં આવ્યો છે કે માયાબેન બે હજાર ચોવીસના ઓક્ટોબર મહિનાથી પ્રિન્સિપલ તરીકે ફરજ સંભાળ્યા પછીથી સતત શિક્ષકો અને વિદ્યાર્થીઓ સાથે અભદ્ર વર્તન કરતા આવ્યા છે. કેટલાક વિદ્યાર્થીઓએ આક્રંદભરી આંખો સાથે જણાવ્યું હતું કે પ્રિન્સિપલ વારંવાર તેમને શાળામાંથી બહાર કાઢી મૂકતા હોવાની ઘટનાઓ બને છે.
સ્કૂલમાં એ બનાવ બન્યો છે કે આ શાળાના એસટીપી વર્ગ વાળા ટીચર હેમા ટીચરને એવું કહે છે કે તમે તમે છે ને ગયા વર્ષનો બધો માલ વેચી ખાઈ ગયા. એ ટીચરે તો એ ટીચરને એવી બી નહીં ખબર કે માલ આવ્યો તો કે નહીં આવ્યો. એ બધો માલ હજુ એને એવડે મળી ગયો છે. તો એવું કહે છે કે આ ટીચરને કાઢી, આ ટીચરે અગિયાર વર્ષ નોકરી કરી તો એ આ ટીચરને એવું કહે છે કે આ ટીચરને કાઢી અહીંયા સાંભે જે ટીચર પેલા દીપિકા મેમ ટ્યુશન કરાવે એ ટીચરને એસટીપી વર્ગમાં લેવા છે. તો આ ટીચરને એવું કહે કે તમે તમને ક્લાસ નહીં આપું, ટીચરને હાજરી પત્રક નહીં આપતા, ટીચરને હાજરી નહીં પૂરવા દેતા અને એ ટીચરને ક્લાસની બહાર બેસાડે ને ક્લાસ બંધ કરી દે, તાળા મારી દે. બધા છોકરાઓના બેગ અંદર હોય તો તો પણ તાળું મારી દઈને ચાવી લઈને ઓફિસમાં બેસી જાય, એવું બધું કરે. અને અમને લોકોને કલાક કલાક લગી ક્લાસોમાં ઓફિસમાં ઉભા રાખીને અમને બધી વાત કરે કે મારે મારી જોડે કોલેજમાં આવું થયું હતું, તેવું થઈ ગયું ને એવું કે કે મારા ત્રણ લગ્ન થયેલા પણ મારા ત્રણે ત્રણ લગ્ન તૂટી ગયા, આવું બધું અમને કે. અને એમ મારી જોડે એક છોકરી હતી, એ ગભરાઈને કહેતી નથી ને એ ઉપર છે.
હા, તો અમારી શું માંગ છે?
અમારી માંગ એ જ છે કે બસ અમે અમને આ આચાર્ય જોઈતા નથી. આ આચાર્ય આવશે તો અમે શાળામાં ભણવા આવીએ નહીં.
આચાર્યનું નામ શું છે?
માયાબેન.
વાલીઓએ પણ આક્ષેપ કર્યો છે કે પ્રિન્સિપલ વિદ્યાર્થીઓને લવ સ્ટોરી શીખવાડતા હોય છે, શિક્ષકોને હેરાન કરે છે અને સ્વાધ્યાય પોથીના વેચાણમાં પણ ગેરરીતિઓ કરે છે. વાલીઓએ ચીમકી ઉચ્ચારી છે કે આચાર્ય રહેશે તો બાળકોને શાળામાં નહીં મોકલીએ.
હું હેમાએ કલોલિયા છું, એસટીપી વર્ગ ચલાવું છું. અત્યારના અગિયાર વર્ષથી મેં એસટીપી વર્ગ ચલાવું છું. અત્યાર સુધી કોઈ આચાર્ય આવો આરોપ નહીં લગાવ્યો, પણ એમને એવું કે ચોપા ચોરી ગયા છે એનો આરોપ લગાવ્યો. મેં માંગ્યું કે સબૂત લાવો મને, કેનું ચોરી થઈ ગઈ છે, તો એમને કશો સબૂત પણ નહીં આપતા અને ઇલ્ઝામ લગાવ્યા કે તમે ચોરી કરી છે આમ તેમ. ને મને અમને બે ત્રણ દિવસમાં તો મને બાળકો સાથે બહાર કરી મૂકી કે તમારે એસટીપી બસ બંધ થયું, તમે ચાલા માંડો અહીંથી, એવું કે. તો મેં કહું હું અહીંથી નહીં જાઉં, મારે લખાણ આપો તમે જાઓ. તો કે મારા લખાને તમે અહીંથી ચાલા માર દો. મારા બાળકો સાથે બહાર કરી મૂક્યા મને. ને મારી જોડે મને ધમકી આપે, હું ક્લાસમાં હું ઓફિસમાં જાઉં ને સહી કરવા તો મને ધમકી આપે મને કે તમને હું મારીશ આમ કરી ધમકીઓ આપે મને. ને વિડીયો પણ છે મારી મમ્મીના, મારી છોકરીના, સમ ઘડી ઘડી મને ખવડાવ્યા કરે કે તમે સમ ખાઓ, એ બધા મારા વિડીયો પણ અંદર રેકોર્ડ છે અંદર.
તમે લોકોએ આની ફરિયાદ કરી છે ઉપર તમારા જે તે અધિકારી?
હા હા, કરી, અમે જિલ્લા પંચાયતમાં કરી છે.
બધું અમે આ વિડીયો પણ આપ્યો, લખાણમાં બધું આપ્યું છે.
કેટલા ટાઈમ પહેલા આપ્યું હતું?
અમને અઠવાડિયે પહેલા આપ્યું છે.
એ લોકો તરફથી કોઈ?
ના, કોઈ એ નહીં, એક એક અમે નિર્ણય લઈશું એવું કીધું અમને. એટલે સર, અમને ન્યાય આપો, કારણ કે ઘડી ઘડી અમને બહુ અમારે એસટીપી બસ બંધ કરવાનું જ ઈચ્છે કે તમારે મારા છોકરા રખડી જશે, હું શું કરું? ને ઘડી ઘડી મને ઇલ્ઝામ લગાવ્યા કરે છે. એટલે અમને ન્યાય આપો સર, પ્લીઝ.
નમસ્કાર, મારું નામ જિગીશા પાદરિયા છે. હું આ શાળામાં ચૌદ વર્ષથી નોકરી કરું છું. તમે જોશો તો અમારા આચાર્ય માયાબેન તરફથી અમને બહુ ટોર્ચરિંગ કરવામાં આવે છે. ગમે ત્યારે અમને ક્લાસની બહાર કાઢી નાખવામાં આવે. એક દિવસ તો એવું બન્યું હતું કે મારે ઉનાળામાં પાણી પીવા જવું હતું, અઢી વાગ્યાની રિસેસ પૂરી થઈ હતી, હું અંદર પાણી ભરવા ગઈ તો મને કે તમારે પાણી નહીં ભરવાનું. તો મેં કીધું કેમ? પછી મને તરસ હતી એટલે હું પાણી ભરવા ગઈ તો એમને બહારથી તાળું મારી દીધું. મારા બે છોકરાઓએ મને બચાવી, નહીં તો મારી પાસે મોબાઈલ બી નતો. એ છોકરાએ કીધું કે મારા ટીચર અંદર છે ત્યારે એમને દરવાજો ખોલ્યો, નહીં તો એ મારા બે છોકરાઓને હું અત્યારે બોલાવી શકું છું. એ બંને છોકરાઓ અહીંયા છે.
શું નામ છે આચાર્યનું?
માયાબેન જાદવ.
અને કેટલા ટાઈમથી છે?
એ લગભગ ગયા વર્ષે આવ્યા, હજુ દસ અગિયાર મહિના જેવું થયું.
ફક્ત આવું તમારા જોડે જ થયું છે કે બધા શિક્ષકો છે?
ના, સ્ટાફ જોડે વારે વારે થાય જ છે.
તમારી માંગ શું છે તો પછી?
અમને ન્યાય મળે,
કેવી રીતના ન્યાય છે તમને?
છોકરાઓ પણ સારી રીતે ભણી શકે, કારણ કે અમે લોકો આવું આવું થાય તો અમારાથી ધ્યાન નથી અપાતું છોકરાઓ પાસે. અને તમે મારા એમાં પણ જોઈ શકો છો, મને ઓફિસની અંદર જવાની ના પાડી હતી. આ લોકેશન સાથે મારો ફોટો છે. મને બહાર મસ્ટર પાસે સહી કરાવતા હતા, ઓફિસમાં ના પાડી હતી. બીજી વાત કે જ્યારે મને એક દિવસ મેસેજ કરેલો કે તમારે ક્લાસમાં નહીં બેસવાનું, આ સાત દિવસ હું આ રીતે બહાર લાઈટ પંખા વગર ખુરશી પર બહાર બેઠેલી છું અને જીપીએસ ના લોકેશન સાથે મારી પાસે ફોટો છે.
બીજી તરફ પ્રિન્સિપલ માયા જાદવે તમામ આક્ષેપો ફગાવ્યા છે. તેમણે દાવો કર્યો કે શિક્ષકો અને વિદ્યાર્થીઓ તેમને બદનામ કરવા માટે ખોટી વાતો ફેલાવે છે. અહીં સુધી કે પ્રિન્સિપલનો શાસનાધિકારી સાથે અફેર હોવાની અફવા પણ ઉડાવવામાં આવે છે.
મારું નામ માયા છે અને હું ગયા વર્ષે ઓક્ટોબર મહિનામાં અહીંયા હાજર થઈ છું પ્રિન્સિપલ તરીકે.
મેડમ, આખો સ્કૂલનો વિવાદ શું છે? બાળકો કેમ આટલો રોષ ચાલે છે તમારો ઉપર કે મેડમ?
હા, વિવાદ એવો છે ભાઈ કે ગયા વર્ષે હું ઓક્ટોબરના મહિનામાં જ્યારે હું હાજર થઈ ત્યારે એક ભાર્ગવીબેન જોશી કરીને આ શાળામાં પ્રિન્સિપલ હતા. તેઓ પછી વેકેશન પડ્યું અને વેકેશન બાદ મને સ્કૂલનો ચાર્જ જ નહીં આપતા હતા અને જેમ તેમ કરીને એમણે પછી જિલ્લા ફેરનું એવા બધાનો ચાર્જ લઈ લીધો, જવાનો ફોર્મ ભરી દીધા અને જ્યારે પણ હું ચાર્જ માંગુ ત્યારે રજા પર ઉતરી જાય એવું જ કરતા હતા. ત્યારબાદ જેમ તેમ કઈ શાસનાધિકારીને થોડું વચ્ચે પાડીને થોડું ચાર્જ લીધો, પણ નાણાકીય ચાર્જ એ ત્રેવીસ ડિસેમ્બરે જ્યારે છૂટ્યા ત્યારે હું સ્કૂલનો સમય પાંચ વાગ્યાનો છે, પાંચ વાગે આખો સ્ટાફ જતો રહ્યો, પણ હું અહીંયા સાડા પાંચ સુધી ચાર્જ લેવા હતી અને હું પોણા છ અહીંયા બધું સબમિશન કરાવીને ગઈ. ત્યારબાદ થોડા દિવસ પછી મને ખબર પડી કે ભાર્ગવીબેન જોશી જે નાણાકીય વહીવટ કરતા હતા તેમાં પોતે વાલીની જે સહી એમ જોઈન્ટ એકાઉન્ટ હોય, એક પ્રિન્સિપલ અને વાલીની સહી બે હોય, તેમાં વાલીની સહી પ્રિન્સિપલ ભાર્ગવીબેન જોશીએ જાતે જ કરીને બધી બેંકોમાંથી નાણાકીય વહીવટ ઉપાડ કર્યો હતો અને એના કારણે શાળામાં કોઈ જ ગ્રાન્ટ મારી પાસે હતી નહીં, તો હું સ્કૂલ ચલવું કેવી રીતે? જ્યારે આ બાબત મારા મને ખબર પડી, સાથે સાથે સ્કૂલના બીજા શિક્ષકો છે, જિગીશાબેન છે, વેંકટેશભાઈ છે, પછી જાગૃતિબેન છે, એ લોકો બધાને પણ આ બાબતની ખબર પડી તો એ લોકો તો એવા લાગ્યા કે જો ભાર્ગવીબેનના કામ આ બેન નહીં કરે તો એને ફસાવાની, એની નોકરી છોડાવવાની. અને સાથે સાથે આ બધાના કારણે અમારા સ્ટાફમાં વિખવાદ ઉભો થયો.
મેડમ, ટીચરો એવો આક્ષેપ કરે છે કે તમને એમની પર ચોરીનો ઇલ્ઝામ લગાવે, તમે એમને બહાર બેસાડો છો, ઓફિસમાં ઘૂસવા નથી દેતા.
અને હમણાં હા ચોરીનો ના, એવું કોઈ નથી. બધા જ સ્કૂલમાં સમય આવે છે, સહી કરે છે. હું રજા પર જાઉં, ઓફિશિયલ વર્ક માટે કઈ બહાર જાઉં, ટ્રેનિંગમાં જાઉં, બીજા કામગીરી માટે પણ જાઉં, સ્કૂલ ઓફિસ ખુલ્લી જ હોય છે અને ચાવી પણ અહીંયા હોય છે કબાટની, જે કઈ ઓફિસનું હોય બધું જ એ લોકો વાપરી શકે છે અને એ લોકો લે છે.
મેડમે ફોટો પણ બતાવ્યો કે બહાર બેસાડે, મને અઠવાડિયે સુધી ટેબલ ખુરશી લઈને બેઠા હતા.
હા,
એમનો ફોટો પણ એમને બતાવ્યો છે.
કોયા બેને? મેં તો એવું ના, મેં તો એવું કોઈની સાથે કર્યું નથી.
મેડમ છે, ટીચર છે એમને.
એ જાતે કરતા હશે તો ખબર નહીં મને.
અને બાળકો પણ તમારા પર આક્ષેપ મૂકે છે કે મેડમ અમને ઓફિસમાં બોલાવીને બીજી બીજી વાતો કરે છે કે ભણતર છોડીને.
ના, મેં એવું મેં એવું કર્યું નથી. આ બધું કદાચ શિક્ષકોએ એમને આવું બધું બોલવા ઉશ્કેર્યા હશે. મારા સ્વભાવમાં એવું નથી. મેં કોઈ કોઈ બાળકને એવી કોઈ પણ જાતની વાત કરી નથી.
તમે પ્રેમ પ્રકરણ પ્રેમ પ્રકરણના ચર્ચા કરતા હો છો બાળકો જોડે, એવા સ્પષ્ટ આક્ષેપ છે
મુખ્ય વિષય શું છે મેડમ?
કોણે?
બાળકો સામે.
ના, મારા એવો કોઈ ક્યારે એવા પ્રેમ પ્રકરણ બાબતમાં કોઈ વાતચીત થઈ જ નથી.
મેડમ, આ બધાનો મુખ્ય વિષય શું છે આખા વિષય?
એમાં એવું છે કે મુખ્ય વિષય આ છે, ભાર્ગવીબેન જોશી ખરા, તે આવું બધું ગેરવહીવટ કરવા ગયા, કરીને ગયા. જિગીશાબેન, વેંકટેશભાઈ, જાગૃતિબેન અને અનિતાબેન, એ લોકો નો મારી પર એ શું હતું, મારી પર એ લોકો ફોર્સ કરતા હતા કે એ બેનના બધા જ કામ હું કરું અને એ કામ એ કામ હું કરું અને એ કામ હું પૂરા કરું.
બંધ કર.
અને હું કામ કરતી પણ હતી, પણ દરેક બાબતમાં એ બેનના ભૂલ, દરેક બાબતમાં ભૂલ. એટલે પછી મેં એ લોકોને કહ્યું કે હું આ બધું જ કામ કરીશ તો મારા સમયનું કામ કોણ કરશે? અને મારે જે મારે બધું કરવાનું હોય તે ક્યારે હું કરીશ? એટલે આ કારણે આ પ્રશ્ન ઉભો થયો. જિગીશાબેન રોજ તારા ઘરે જતા રહેતા હતા. અહીંયા એમ નર્સરીમાં એમનો છોકરો મૂક્યો છે, ત્યાં એમના છોકરાને લેવા જતા.
અને ઘરે જતા એટલે રોજ અડધો કલાક જતા રહેતા. વેંકટેશભાઈ જે છે તે રોજ સાંજે પોણા પાંચે સ્કૂલેથી જતા રહેતા. એમની પાંચ ને પાંચે સુરતની ટ્રેન છે, તો એ કેવી રીતે પકડાય? પોણા પાંચે જતા હતા. આવું બધું હું આવી ત્યારે બધું એમણે મારી પાસે માંગણી કરી અને મેં કહ્યું કે ભાઈ, આવું રોજ ને રોજ તો હું નહીં ચલવી શકું. અને સાથે સાથે ભાર્ગવીબેનનું પણ આવું હતું, એના કારણે સ્ટાફમાં પ્રશ્નો ઉભા થયા.
તમે આજે આ બધા જે પ્રશ્નો હતો, તમે કોઈ ઉચ્ચ સ્તરીય આની રજૂઆત કરી?
હા, શાસનાધિકારી શ્રીને આ અંગે રજૂઆત કરી છે મેં.
વિવાદ વધતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય ભારતી પટેલ શાળા ખાતે દોડી આવ્યા હતા. તેમણે પ્રિન્સિપલ, શિક્ષકો અને વાલીઓની વાતો સાંભળી પરિસ્થિતિ થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. હાલ પ્રિન્સિપલની બદલી થશે કે વિવાદ યથાવત રહેશે તે આવનાર સમયમાં સ્પષ્ટ થશે, પરંતુ શાળા નંબર ઓગણચાલીસનો આ વિવાદ શિક્ષણ જગતમાં ચર્ચાનો વિષય બની ગયો છે.